તો જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં જશો અને મજામાં જ રહેજો. તો આવી ગયો છે એક નવા વ્લોગ સાથે. તો મિત્રો, આજે જવાનું છે ચાંચ બંદર, કેમ કે અમારા વિસ્તારના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી અને કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા બે આવવાના છે. કેમ કે ત્યાં ચાંચ બંદરના આખા દરિયાઈ વિસ્તારમાં અમારા ધારાસભ્ય 93 કરોડના ખર્ચે આખો પુલ બનાવી રહ્યા છે, તો તેનું ખાસ મુહૂર્ત કરવાનું છે. મિત્રો, આપણે ચાંચ બંદરે જવું હોય ને તો વિક્ટરથીને અંદર એક ખાડી આવેલી છે, તો ત્યાંથી હોડકામાં ગાડીઓ લઈ જઈને આપણે જઈ શકીએ. કેમ કે ત્યાં રોડ ઉપર જવું હોય તો આખું ફરીને જ જવાનું, પણ ધારાસભ્ય અમારા વિસ્તારના છે એ આખો પુલ જ બનાવી રહ્યા છે, તો ત્યાં જવાનું છે. તો બન્યા રહેજો વ્લોગના એન્ડ સુધી.
સૌ ખૂબ ખૂબ સાહસપૂર્વક આવકારીએ છીએ. આપણને આપણા માનનીય શ્રી કુંવરજીભાઈ બાવળિયાની ઉપસ્થિતિ થઈ ચૂકી છે, એમનું પણ ખૂબ ખૂબ અને હાર્દિક સ્વાગત કરીએ છીએ. આદરણીય કુંવરજીભાઈ બાવળિયા, કેબિનેટ મંત્રીશ્રીનું આગમન થઈ ચૂક્યું છે. આપણા જ વિસ્તારનું ગૌરવ અને એવું કહું તો ચાલે કે આપણા માટે સદૈવ તત્પર એવા આપણા હીરાભાઈ સોલંકીનું પણ આગમન થઈ ચૂક્યું છે. બે હાથ ઊંચા કરી તાળીઓના નાદથી અમે આપ સૌને આવકારીએ છીએ.
कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शुभं कुरु।
ઉદ્ઘાટન પ્રસંગે ગુજરાત રાજ્યના શ્રમ અને રોજગારના કેબિનેટ મંત્રી માનનીય કુંવરજી બાવળિયા સાહેબ, આ જ વિસ્તારના ધારાસભ્ય, 98થી લઈ અને 2025 સુધી જે અડખમ છે, સમાજના એક પાયાના પથ્થર તરીકે આપણા વિસ્તારમાં જે સેવા આપે છે એવા ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી સાહેબ, રાજુલા અને ગુજરાતમાં ખરીદ વેચાણ સંઘના ચેરમેન જિગ્નેશભાઈ પટેલ. પોતે એ ક્ષણનો સાક્ષી છું. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પાંચે ધારાસભ્ય અને સંસદ સભ્યને ગાંધીનગર બોલાવ્યા એમના નિવાસ સ્થાને અને પાંચે ધારાસભ્યને એવું કીધું, તમારા વિસ્તારમાં શું એવું કામ આપને મંજૂર કરી આપું જેને લોકો યાદ રાખે? અમરેલીના ધારાસભ્ય એક કામ સૂચ્યું, સાવરકુંડલા, ધારી, લાઠી અને પછી આવ્યો હીરાભાઈનો વારો. હીરાભાઈએ એક વાત કરી માનનીય મુખ્યમંત્રીશ્રીને કે સાહેબ, હું 98 થી ધારાસભ્ય છું.
એ હનુમાનજીની પ્રતિમા કે પ્રતીક રૂપે ગદા આપી અને સ્વાગત થઈ રહ્યું છે. આપણે સૌ તાળીઓથી વધાવીએ. ત્યારબાદ
આદરણીય ચેતનકુમાર, જિલ્લા પંચાયતના સદસ્ય, કારોબારી સમિતિના ચેરમેન આદરણીય ભાઈ શ્રી કરશનભાઈ, જિલ્લા પંચાયતના બીજા સદસ્ય આદરણીય ભાઈ શ્રી વિક્રમભાઈ, જિલ્લા પંચાયતના બીજા સદસ્ય આદરણીય ભાઈ શ્રી કરશનભાઈ, આપણા સૌના આ વિસ્તારના પ્રાંત અધિકારી શ્રી ભાઈ શ્રી મેહુલભાઈ પાસે કોઈ પણ નાનો માણસ ગયો હોય ને કાંઈ કામ રહી ગયું હોય તો આપણા પ્રાંત અધિકારી ખૂબ સરસ મળ્યા છે, એને જોરદાર તાલીઓથી આપણે વધાવીએ.
આજે અને એકવાર તો મને કાનજી આતાએ એવું કીધું કે ભાઈ, જો આ પુલ નહીં બને તો હું ભૂત બનીશ. હવે આપણે આટલું સ્પષ્ટ થઈ ગયું કે કાનજી આતા ભૂત નહીં બને. આપણે આદરણીય કાનજી આતા, આ તબક્કે હું જિલ્લાના એ સમયના આપણા પાર્ટીના ભાજપના પ્રમુખ આદરણીય કૌશિકભાઈ, આજે તો મંત્રીશ્રી છે, હું કૌશિકભાઈનો પણ આભાર માનીશ. હું પાછે ધારાસભ્યશ્રીનો આભાર માનીશ કે આપણો આ વિસ્તારનો આ પ્રશ્ન, જટિલ પ્રશ્ન, જેને એકવાર એક સમયે આપણા સરકારમાં એવું પણ કહેવામાં આવ્યું હતું કે આ પુલ શક્ય જ નહીં બને, પણ આજે આ અધિકારીનો ખૂબ ખૂબ આભાર માનીશ, આરએનબીના, સ્ટેટના, કે આપે અમને આ સપનું સાકાર કરવા માટે આપે અમને સહકાર આપ્યો. મિત્રો, આ કોઈ નાની નાની વાત નથી. આ ગામના આપણા મજૂર વર્ગ, જે આપણા પેટનું પેટ રળવા માટે આજુબાજુના ગામડાઓમાં વસતા હોય છે. ડુંગરમાં જાઓ, નાના નાના ઝૂંપડા બનાવીને રહી છે. વડલીમાં જાઓ, નાના મોટા ઝૂંપડા બનાવીને રહી છે. આ વલકુભાઈના ગામડાઓમાં જાઓ, ત્યાં પણ નાના મોટા ઝૂંપડા બનાવીને રહી છે. રાતના પરત નથી ફરી શકતા પાછા, કારણ કે એ પાછા આવવા માટે એને બે બે ત્રણ ત્રણ કલાક કાઢવા પડે. બાળકોનું ભવિષ્ય બગડે છે. સ્કૂલમાં ડ્રોપ આઉટ શું વધારે આ ચાંચનો છે અને એનું કારણ પણ આ જ છે કે અહીંયા કોઈ આવા જેવા તાત્કાલિક વ્યવસ્થા છે નહીં. એના માટે આપણે આ બાળકો ત્યાં ને ત્યાં એ મા બાપ સાથે રહીશું. આજે ગર્વ છે, આજે મારો હું રાજીપો વ્યક્ત કરું છું. હું જેટલા આભાર માનું આદરણીય મુખ્યમંત્રી સાહેબના એટલા ઓછા છે, કારણ કે આજે આ પુલનું આકાર લેવા જઈ રહ્યો છે. આ એજન્સીઓને મારી ખાસ વિનંતી છે કે આ મજૂર વર્ગનું આ ગામ છે, તમે કામ એવું કરજો જે વર્ષો વર્ષ સુધી આ ગામ રહે, ત્યાં સુધી આ કામ તમારું એકદમ ટકીને રહે એવું કામ કરજો. તમારે નાના મોટા સહકાર જે કાંઈ અમારા તરફથી જોતા હશે એ પૂરેપૂરો સહકાર અમે આપીશું. એજન્સી કોઈ નાની એજન્સી નથી, ખૂબ મોટી એજન્સી છે. 225 કરોડ રૂપિયાનો રસ્તો એ મંજૂર થયો છે, 225 કરોડ. તમારે આ પુલ છે ને એ 93 કરોડની વહીવટી મંજૂરી આપી છે. 85 કરોડ રૂપિયા તો મંજૂર કરી દીધા છે. કરી કાઢો 85 કરોડ રૂપિયા. બોલવામાં બહુ સરળ લાગે હો. તમે આ આંકડાના પાછળ આ મીંડાઓ ગણો ને, આપણી પેઢીઓ ને પેઢીઓ વહી જાય તો એટલા રૂપિયા આપણે કરી ન શકીએ.
85 કરોડ રૂપિયા તો ચાંચને આપ્યા. મિત્રો, મને ગર્વ સાથે કહેવાનો આનંદ થાય છે, આ ચાર નાળાથી જાફરાબાદનો રસ્તો છે ને, એ 143 કરોડ રૂપિયાનો મંજૂર થયો છે. 143 કરોડ રૂપિયા. આંકડા તો માનો, 225, 143. હમણાં જ સેન્ટ્રલ રોડ ફંડમાંથી નીતિન ગડકરીજી આવ્યા હતા હમણાં ગુજરાતમાં. આપણા મુખ્યમંત્રી સાહેબે વાત કરી કે હજુ અમને અમારા ગુજરાતમાં રસ્તાઓની બહુ ઘટ છે, શું કરશું? કે કેટલા જોઈએ છે કે રૂપિયા કેટલા જોઈએ છે, માંગો. 20,000 કરોડ રૂપિયા આપ્યા મિત્રો નીતિન ગડકરી સાહેબે ગુજરાત માટે, 20,000 કરોડ. અને એના પછી આપણે આ રસ્તાઓ મંજૂર થયા આપણા વિસ્તારના સેન્ટ્રલ રોડ ફંડમાંથી. હમણાં તમારા ધ્યાન ઉપર મૂકું, આ ચાંચ, ખેરા, પટવા, સમઢિયાળા ને 18.5 કરોડ રૂપિયા પાછો આ રસ્તો થઈ ગયો મંજૂર. તમારો સમઢિયાળાથી રસ્તો છે ને એ મંજૂર થઈ ગયો, એ 18.5 કરોડ. આ હિંડોળા કાતર રોડ 16.5 કરોડ, રાજુલા વિજપડી રોડ 17 કરોડ, વિક્ટર ડુંગર આસરાણા રોડ 27.5 કરોડ. આ મિત્રો યાદ રાખો, રાજુલાથી ડુંગર રોડ 32 કરોડ, લોટ પરથી કોવાયા રોડ 20 કરોડ, ટીંબીથી એપ્રોચ રોડ 6.99 કરોડ ચાલુ છે કામ હાલ. ચાંચ પૂર સંરક્ષણ, આ તમારા ચાંચ છે ને એ પૂર સંરક્ષણ પાળો હમણાં બની રહ્યો છે, 42 કરોડ રૂપિયાનો બની રહ્યો છે મિત્રો, 42 કરોડ. અને આ ખેરા સુરક્ષિત દિવાલ એ 19 કરોડ, કરોડોમાં છે, અબજો રૂપિયા થઈ ગયા. હવે હું ખામી છે એ તો કયો. તમારે આ નોન પ્લાનનો છે ને, આ નાનો રસ્તો છે, એ ભલે નાનો હોય. અમારા કાંજીયા તો હંમેશા કહે, બાપા રામાપીર બાપા એ કંઈક નાનો મોટો પ્રસંગ થાય તો એ રસ્તો એ મંજૂર થવાની અણીએ છે. આ કોઈ નાની વાત નથી. અને આનું સૌથી મોટું કારણ આટલા રૂપિયા આપવાનું હોય ને તો આખો કાંઠો છે ને ભારતીય જનતા પાર્ટી સાથે રહ્યો છે ને, એટલે આ આપે છે મિત્રો. આપણે યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીનો આભાર માનવો જોઈએ કે આપણા વિસ્તારને ધ્યાનમાં રાખીને આટલા રૂપિયા અહીંયા મોકલાવે છે.
બોલે રામચંદ્ર ભગવાન કી
જય.
હમણાં જ મેં તાજેતરમાં જ ભગવાન સોમનાથની પદયાત્રા કરી છે. ઘણા બધા મિત્રો આ વિસ્તારમાંથી પણ એમાં સહયોગી બન્યા. બોલીએ સોમનાથ મહાદેવ કી. ધન્યવાદ. જે ચાંચ બંદરના અને એની સાથેના ખેરા, સમઢિયાળા, આ 3થી 4 ગામની જેની સમસ્યા હતી, મારી પાસે આના પહેલાં જ્યારે વિભાગ પાણી પુરવઠાનો વિભાગ હતો એ વખતે પીવાના પાણી માટે હું આ વિસ્તારની મુલાકાતે આવ્યો. એ વખતે ખાસ કરીને ચાંચ ગામ બંદરના અને આ બાકીના જે ગામો છે, ખેરા ગામ વગેરેના
પ્રસંગે ઉપસ્થિત આપણા કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબ, આ વિસ્તારના ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી સાહેબ તેમજ આ વિસ્તારના પદાધિકારીઓ, સરકારી અધિકારીશ્રીઓનો ખૂબ ખૂબ આભાર કે આ પ્રસંગમાં, ખાતમુહૂર્ત પ્રસંગમાં ઉપસ્થિત રહી અને ખાતમુહૂર્તનું શોભા વધારી એ બદલ ખૂબ ખૂબ આભાર.
તો બસ મિત્રો, આજનો વ્લોગ આટલું જ તે. હવે મળીએ આવતા કાલના નેક્સ્ટ વ્લોગમાં. Thank you so much for watching, bye.